લખતર ખાતે એસટી કર્મચારી સત્કાર તેમજ વિદાય સમારંભ યોજાયો. લખતર ખાતે બે સત્કાર સમારંભ, ચાર એસટી કર્મીઓનો વિદાય સમારંભ યોજાયો. લખતર બસ સ્ટેન્ડ ખાતે સત્કાર સમારંભ, વિદાય સમારંભ યોજાયો. લખતર તાલુકાના એસટી મહામંડળ દ્વારા કરવામાં હતું આયોજન. લખતર તાલુકાના ત્રણ પ્રમોશન મળ્યું હોય અને ચાર કર્મીઓ એસટી વિભાગમાં ટ્રાફિક કંટ્રોલ, કંડક્ટર, હેલ્પર અને ટીઆઈ તરીકે ફરજ બજાવતા હતા. ફરજ કાર્યક્રમમાં ગુજરાત એસટી મહામંડળ પ્રમુખ, જિલ્લા ભાજપ, તાલુકા ભાજપ પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ, લખતર તાલુકા ભાજપ મહામંત્રી, એપીએમસી ચેરમેન, એપીએમસી ડિરેક્ટરો તેમજ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સત્કાર સમારોહ અને વિદાય સમારંભમાં મોટી સંખ્યામાં એસટી વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા. ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ રાજકોટ ડિવિઝન હેઠળ આવતા સુરેન્દ્રનગર એસટી ડેપોમાં લખતર તાલુકાના સદાત ગામના ધર્મેન્દ્રસિંહ રાણા ટ્રાફિક કંટ્રોલમાં ફરજ બજાવતા, PR Rana Derwada TI, Kishorbhai Raval helper તેમજ વિનોદભાઈ જી કંડક્ટર લખતર ગ્રુપ તરીકે ફરજ બજાવતા, જેઓ વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા ત્રણેય ચારેય કર્મચારીઓને વિદાય સમારંભ યોજાયો હતો. જેમાં પ્રમોશન મેળવેલ મહિપતસિંહ બી ઝાલા તેમજ પરીક્ષા પાસ કરી હોય પ્રમોશન મળ્યું હતું અને સંદીપસિંહ જે રાણા ડેરવાડા એટીઆઈ પ્રમોશન મળ્યું હોય, ચંદુભા ડી રાણા પ્રમોશન મળતા લખતર એસટી બસ સ્ટેન્ડ ખાતે સત્કાર સમારોહ અને વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં ગુજરાત એસટી મહામંડળ પ્રમુખ જયુભા જાડેજા, લખતર તાલુકા ભાજપ પ્રમુખ રવિરાજ વાઢેર, લખતર ભાજપ તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત ઉપપ્રમુખ જગદીશભાઈ મજેઠિયા, લખતર તાલુકા ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા તેમજ લખતર તાલુકા પંચાયત સદસ્ય, ભાજપ આગેવાનો, એપીએમસી ચેરમેન કર્મદીપસિંહ રાણા, રાજેન્દ્રસિંહ પરમાર મૂડી લીંબડી તેમજ ધાંગધ્રા ડેપોના એસટીના સહિતના યુનિટનો આગેવાનો અને હોદ્દેદારો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ત્રણેય યુનિટના આગેવાનોએ સાથે કર્મીઓને શુભેચ્છા સાથે મોમેન્ટો આપી સારા ભવિષ્યને શુભેચ્છા પાઠવી સત્કાર સમારોહ તેમજ વિદાય આપી હતી. જે સફળ બનાવવા માટે લખતર તાલુકાના એસટી મહામંડળના ભગીરથસિંહ રાણા સદાત, અશોકભાઈ મોટકા લખતર, ડીએસ રાણા કારેલા સહિતના આગેવાનોએ મંડળના સભ્યો ભારે જહેમત ઉઠાવી હતી.